હેડો આવજો ડીગુભા.
ચોકન હરીબા બોલો ને.
મહેમાન ગતિ આપણે શું એક મહેમાન માલદાર હું તમને ખબર જ નહીં.
કુના ઘેર? પણ માર તો ખાવાનું એ બાકી છે યાર.
તે ઓલે ચિંતા કરો છો, ગુલાબ જાંબુ જલેબી બધું બનાવ્યું છે.
સાચી વાત છે
ના હોય,
ઓ તમને ખબર જ નહીં મહેમાનની?
અખરત, સાચી વાત છે.
બહુ વાત ના હોય યાર.
તમે હેડો તો ખરા એક વાર
મને તો નહીં લાગતું યાર,
મારે ખોટું લાગે છે તો કે પૂરા
કા.
પણ આપણે તો હવારના ભૂખા છે જુઓ.
આપણે પૂછ્યા છે આવવાના
એટલે હેડો તો ખરા, પાંચ પાંચ કરોડના બંગલા છે ને એટલું નહીં બનાવ્યું હોય.
પણ ભાઈ એક જ ખોટું ના પડે પછી.
એટલે તમે હેડો તો ખરા એક વાર કા.
પછી કેતા ના ખોટું પડ્યું કેમ જઈ
પણ હેડો તો ખરા.
જવું છે કે નહીં જવું કયો?
મેં મન ગતિ તાન આજ તો
આ તો દૂધ બાટલો પીજો ઈ જઈને પાછા દૂધ બહુ મળે છે.
હા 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 હા.
લાગે છે તો મસ્ત હો બધા.
અરે અરે, આ જો વાતાવરણ જો.
હારી મારી વાત તો હાચી હે પાછી હોતી ગુબા
પણ એક જ જઈને ખબર હવે.
એ જાય.
હેડો તો ખરા.
હાલો ગપ્પા મારતો.
ના ના હારી વાત હાચી કહેતા હોય યાર.
હા,
ખોટું બોલું બધા હારી બના બોલો આપણે ખાલી
તમે એક વાર કે મહેમાન ગતિ કરી દો.
આઈ ગયા મેં મન ગતિ
હેડો તો ખરા તમે. લે હેડો તમે.
હા તને મેં મંગત હેડો.
હેડો.
દાદા જતા યાર તમે મન ગતિ તાને ખાવા બાવાનું કોઈ છે ઘર તો. હરી બા
હા,
હરીભા,
કઈ કોણ ઘર છે તમાર?
આપણે આ રહ્યું. હેડો હેડો, મહેમાન રહેતો દેખાય છે મને.
પણ હરીભાઈ કંજને એવું ના થાય કે ભાઈ ગુલાબજાંબુ બે પતી જાય ને જલેબી એવું ના થાય, જલેબી ને બલેબી બધું પતી જાય.
ના ના ના,
અરે હરી બા તો દોડા જબડા વાળા લાગે છે.
હા તો જ વાત
અલે અમે થોડી ના આવીએ, મહેમાનની મજૂરી છે આ બધી, તો તમને ખબર નહીં?
એવું છે?
લઈ જવા પડી, લઈ જવા
હા બરોબર, લઈ જવા
પાંચ પાંચ કરોડ
પડી યાર,
તો પડી જ.
રૂપિયાની જમીન છે.
લઈ જવા પડી તો ના તો.
હેડો તમે.
લે હરીભા, આવો, આવો.
રોમ રોમ રોમ.
રામ રામ રામ, આવો આવો.
આ હારો જય માતા.
મળા મામી.
બરાબર, જય માતા પધારો.
બેહો બેહો, ખાટલા બેહો
અહીં આવા ખાટલામાં હરીભા,
અલે દીગુબા ખાટલા બે વાર છે યાર આપણે.
બેહો.
ઓ આબરૂના કોકરા કાઢો મહેમાન, બે બે મહેમાન લઈને આવજો હણ. એટલે યાર,
હરીભા તમે મોટી મોટી ફેંકતા હતા ને દુકાન.
અલે યાર, આ તો આબરૂ કાઢ.
અરે હરીભા આવા ખાટલા બેવાનું છે, આવા ખાટલા
બેહો બેહો એકદમ.
હું કરું યાર, આ તો હણે મને ફોનમાં કેવું ફેંકી.
દીગુબા બે હું તો પર હેતા ચાલે એમ હેડો બે હો.
બેહો યાર. અલે યાર,
હે મનગતિ આવી છે હું આપણું તો ના કઢાય કોઈની.
બેહો બેહો બેહો.
પણ આવા ખાટલા બેવાનું છે, આવા ખાટલા બેવાનું ચોકન બેવાનું યાર.
હો બેહો.
બે આવ
અલે બેહો તું લે.
આ એક એક દોયલી
યાર
અલે ઓલે આજુબાજુ
તો આવતી નહીં યાર.
ઓમ કઈ બે જવાનું યાર હરીભાઈ યાર, ઓમ બે બે
વાળું લે જો ના, બેહો બે બેહો.
અરે પણ આ હું ઓમ બેહીએ, ઓમ બેહીએ, ઓમ બેહીએ યાર, ઓમ બેહીએ.
એટલે આજુબાજુ એટલે કે કે
બેહો બેહો હરીભા, બેહો તમે બેહો.
બેહો બેહો. પોણી બોણી તો મંગાવો, તડશે તે છે અમે તો.
પોણી તો લાવો ભરીને આવો.
હા, એટલા બે હું પોણી બોણી બલ લાવું.
આ ખાટલાની હું મેં મન ગતિ સા મારી આબરૂ કાઢો.
હરીભા
અલે અરીબા, તમે ચેવો ખાટ છે, ખાટલામાં બેહારા છે મને.
હા અરે યાર હું શું કરું, મારા ફોનમાં વાત એવી થઈ હતી.
પણ અત્યારે તો કદમ મોટી મોટી ફેંકતા હતા કે
અલે પણ આ તો પાંચ લાખ ના પેલા યાર ચેક ના ફોટા બતાવું મને તો.
આ તો તો કેવું ફેંકતા હતા કે ધાબા વાળું મકાન છે, જલે જલેબી છે, ગુલાબ જાંબુ છે, ના જોવા છે
તો ના બાર મકાન છે કે જલેબી છે ને.
અલે યાર વાત
ખાટલામાં બેહારે છે યાર.
હરીભા
સાચી, વેઠી લો કાટલી
હાર પોણી મંગાવડો, બીજું જવા
પોણી બોણી મંગાવે
મંગાવી છે.
દો તારા
તમે.
આવ આવ એ લઈને આય કણે જલ્દી આય.
સા તો નહીં બનાતો તો નહીં, પોણી તો લાવ.
આવ આવ
એટલે પોણી. ના લે, પોણી બોણી પીઓ.
મેં મને કોઈ વેલા વેલા મેં
હાલો હાલો, મેં મને હાલો દીગુભા ના હાલો, દીગુભા ના હાલો.
લો તમારને પીવું?
ના દીગુભા તો પીવા, હું તો મસાલો કાઢો તમને
લ્યો તાર, આજ તો પોણી પીને દારા કાઢવાના છે તાર.
ના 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 બનાવી છે
હા બનાવી છે
જમણ વાળો.
તો કરીએ પેલા શેતર બેતર મોટો મારતા આવીએ, ખામ બનાવીએ છીએ તું.
બાપા. જમવાનું કર્યું આપડે?
મહેમાન. એ મહેમાન
હા,
જમવાનું શું કરશું?
એટલે આ બનાવ બાકી છે યાર.
શું બનાવવાનું બાકી છે?
હરીભા તમે તો કે તમે તો પૂછ્યા ને પૂછ્યા ને તમે તો પૂછ્યા મરી ગયા લે યાર.
તમારે કોઈ શરમ આવે છે?
એ તો એ તો એક ખેતરમાં ઓટો મારે એટલા ઘેર બનાવી દે, કહી દઉં છું.
ભૂસા ભૂસા લાવ્યો છું.
તમે તો કરી કે હતા ગુલાબ જાંબુ, દાળ બાટી ના જલેબી ને બલેબી તૈયાર છે કન તો.
અલે એ બધું એ બધા મેં મને મને ફોનમાં કીધું છે યાર.
તૈયાર છે.
અલે યાર,
લેવો તો અમે જમીનનું થોડું જોતઈએ, બેડા બેડા વાયા છો મને.
હવે શેતર બે તો ફરતા આવીએ એટલામાં
છે કોણ છે મહેમાન તમારે હેતર?
બરાબર.
આ બુક છે
કેટલી વાર લાગે કેડો હવે?
એટલા ખેતરમાં ઓટો મારતા એમ ઘેર ખામ બની જાય.
થઈ જાય, તૈયાર થઈ જાય ને?
હવ
હા હેડો તાર, મોટો
લેડો,
છે કોણ છે તમારી જમીન?
મારતા હેડો
આ બુક જ છે.
હા બહુ.
હેડો. ઉભો થા ઢોલી માં, હેડો હવે તાણ
હેડો હેડો, હું તમને જમીન બતાવ.
લડો તને હેતરમાં ઓટો મારતા હેડો.
હેડો હેડો હેડો
હેડો.
હરીભા આગળ તો તઈ અમે આવીએ છીએ દીગુભા
હેડો હેડો, હું તમને
અલે
બે.
જમીન બતાવું.
આ ખાટલો
ભલે
ઓલે
આ ખાટલો ખાટલો છે કહું છે.
અરે રાધે રાધે મહેમાન રાધે એવું
ના
એક તો હોય તો
એવું રાધે હેડો તો
દીગુભા દીગુભા આગળ આવતા દીગુભા હેડજો.
હોય, એક તો હોય ભૂખા પેટે આયા છે ને યાર, ખાટલો આલે છે આવો.
હેડો હેડો.
અરે શું લે
હરીભા ધોના જોરદાર વાય છે ને આ દીગુભા
અલે
આ ધોણા,
જોરદાર ધોના જબરા ધોના છે દીગુભા હો.
આ તો બે બે લાખ ના ધોણા વેચે છે યાર.
આ ધોણા જબરા વાયા છે, બીજું તો કશું નહીં પણ.
તો આ તો બે બે લાખ ના ધોણા વેચે છે. લેડો હું તમને બાજુ બધું બતાવું.
ભાઈ કોઈ કે શાકભાજી નાખવા લઈ જઈએ છે હમણાં આવતી વખત હેતરમાં જઈને આવીએ એટલામાં.
હા રંગો એ જોત ખરા, ઘેરા રંગો આવ્યો છે.
તો અને એક તો પોત પોત
જબરો હંગો છે.
એમાં ચોક્કસ નહીં તરસે તમારું.
હા, આટલા જ સાઈડો
હેડો
હા હેડો તાન,
હા હેતરમાં જતા હતા આવીએ શાક તો
મને તો યાર ચિંતા ના કરતા. હેડો આ તો ચિંતા ના કરતા.
હેડો તાન, હેડો હેડો
હેડો હા હા લઈ લઈએ બાઈકો
બાઈક લઈ લે તને હેડો દીગુભા.
બાઈક લઈને જઈએ.
લઈ લઈએ. હેડો આમ એક કિલોમીટર આગળ છે.
હેડો.
હેડો ને
હરીભા તમારે આ છે.
ના દિક્કત છે ને મને આપડે.
હવ આટલા જ છે.
હા હેડો તાન.
હા અહીંયા હેતરમાં ફરી.
હા, મારું હિંમતનગર, હા.